એક જાગૃત મહિલા દ્વારા બારડોલી નગરપાલિકા ચીફ ઓફિસર ને જાણ કરવામાં આવી હતી જે બાબતે આજરોજ બારડોલી પાલિકાના ચીફ ઓફિસર દ્વારા તપાસ શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે બારડોલીના ના શિવાજી ચોક પાસે ધામડોદ રોડ પરની જમીની જગ્યા પર એફપીના અભિપ્રાય પછી પરવાનગી આપ્યા બાદ કપાતની જગ્યાનો કબજો બારડોલી નગરપાલિકાએ મેળવ્યો નથી અને તેનો સીધો ફાયદો બિલ્ડરને કરાવ્યો છે રોડ પેટ્રોલ પંપની સામે ખાણીપીણીની લારીઓનું ભાડું બારડોલી નગરપાલિકાને મળવાપાત્ર હોવા છતાં કેટલાક તત્વો અંગત રીતે ભાડું ઉઘરાવી આર્થિક લાભ મેળવી રહ્યા હોય જેથી બારડોલી નગરપાલિકાને આર્થિક નુકસાન થઈ રહ્યું છે જે બાબતે બારડોલીના જાગૃત મહિલા સ્વાતિબેન પટેલે બારડોલી પાલિકાના ચીફ ઓફિસરને લેખિતમાં જાણ કરવામાં આવી હતી જે અરજીને લઈ આજરોજ બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસરે તપાસ આદરી આગળની કાર્યવાહી હાથ ધરી છે જે પ્રમાણેની ગઈકાલે રજૂઆત મળેલી છે એની અંદર જે તે મિલકત ધારકોને પ્લોટ ફાળવ્યા બાદની તપાસની જગ્યા માટેની એક રજૂઆત છે એ બાબતે રેકર્ડ નિરીક્ષણ કરાવડાવીને જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની થાય છે તે નગરપાલિકા હાથ ધરશે રજૂઆત જે તે સમયે માનો કે આની અંદર final plot ફાળવવામાં આવ્યો હોય તે સમયે માનો કબજો લેવામાં ના આવ્યો હોય તો એ જે તે સમયે શેના કારણે લેવામાં આવ્યો નથી તેની પણ તપાસ કરવામાં આવશે બને તેટલી વહેલી દ્વારા આની કામગીરી કરવામાં આવશે હાલે અત્યારે કોનો કબજો ધરાવે છે કોણ એનું ભાડું ધરાવે છે તે આખો તપાસનો વિષય છે ચોક્કસ એની તપાસ કરીને એ પ્રમાણે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે బూరు రిపోర్ట్ న్యూస్ బీ